બેટા, આપણે 0 થી ચાલુ કર્યું હતું, અત્યારે 2 લાખ થઈ ગયા.
એમાં તમારે એકલાનો હાથ નથી હો, મારોય પૂરેપૂરો હાથ છે.
અરે પણ ફોલોવરની વાત નથી કરતો, દેણાની વાત કરું છું.
તો એમાં મારો જરાય હાથ નથી હો, એ બધું તમારું.
મેં તો હું વિચારું છું આ ડીપી બદલી નાખું, બહુ જૂની થઈ ગઈ છે.
એ ડીપી એટલે હું?
લે મમ્મી, તમને ડીપી એટલે નથી ખબર? અરે ડીપી એટલે ધરમ પત્ની.
અય તમને કહું, આજ આઝાદીનો દિવસ છે ને અમે હજી રહોડામાં જ ભરાણ્યું છે. અમને કેદી આઝાદી મળશે આ રહોડામાંથી?
લે, તું તો ગૃહમંત્રી કેવા અને તને રસોડામાંથી આઝાદી અપાઈ દી તો અમે ખાઈ હું? અમે ભૂખે મરી જાય.
તો એ ભાઈ તમારે જ નકરા બેઠા બેઠા ઓર્ડર કરવા છે, એક દી અમારી જગ્યાએ આવીને રાંધો તો ખબર પડે.
ના હો, આજે આઝાદીનો દિવસ છે, આજે હું કઈ નહીં કરું, આજ દેશ માટે મારે કઈક કરવું છે.
એ દેશ માટે પછી કરજો, પેલા ઘર માટે કરો. આ કચરો બે દીથિયા પડ્યો છે, ફેંકી આવો જાઓ. ઈ પણ એક રાષ્ટ્રીય ફરજ જ છે, સ્વચ્છ ભારત અભિયાન.
આઝાદી મળી ગઈ પણ ગુલામી કાયમની કરી ગઈ. આજ તું કાન ખોલીને સાંભળી લે, આજે 15મી ઓગસ્ટ છે ને આઝાદીનો દિવસ છે. આજથી હું નક્કી કરું છું, હું હવે તારા એકે કામ કરવાનો નથી ને એકે વાત તારી માનવાનો નથી. આજથી હું તારે આગળ આંદોલન ચાલુ કરું છું.
ઓય, આ તૈયાર થઈને ક્યાં ઉપડ્યા?
અરે વાલી, એ તો 15મી ઓગસ્ટ છે ને એટલે ધ્વજવંદન કરવા જાવ છે. આમ જો તું પણ તને બાકી આમ જો કેવો લાગુ છે?
એમાં એટલી બધી ખુશ થવાની જરૂર નથી. 15મી ઓગસ્ટે દેશ આઝાદ થયો તો તમે નહીં.
हाथ तेरा भला हो।
જાઓ કાઢો આમ વાઈટ સાઈડ. પહેરી પહેરીને ઉપડી જાય તી, પછી ધોવા તો અમારે હોય ને.
હવે ક્યાં ગઈ? જમવાનું બની ગયું? તૈયાર કરજે, બહુ ભૂખ લાગી છે.
જમવાનું નહીં બને.
હા કેમ?
આ હાયતા માઠા મોપવા આખા ગામના ઘરવાળા એની ઘરવાળીઓને ફરવા લઈ જાય છે અને તમે એક સવો જુગાર રમવામાંથી નવરા જ નથી થતા. આ શું થયું જુગારમાં અને કેટલા હારીને?
અરે હું હારીને થયો, આજ તો હું 10,000 રૂપિયા જીતીને આવ્યો છો.
હે, હમણાં જ તમારા માટે 2 મિનિટમાં ગરમા ગરમ જમવાનું બનાવું.
हाथ तेरा भला हो।
હવે જમવાનું બની ગયું?
જમવાનું હમણાં બની જાય, પણ એ તો કયો આઈસ કેટલા જીતીને આવ્યા?
અરે જુગાર કઈ મારા માસીનો દીકરો છે, એ કોઈનો હગો ન થાય. જુગારના પૈસા જુગારમાં જાય. આજે તો 20,000 હારી ગયો.
જુગારમાં 20,000 રૂપિયા હારી ગયા. આના કરતા મને ફરવા લઈ ગયા હોત તો 5,000માં પતી જાત.
बात तो सही है।
20,000 રૂપિયા લીધા વગર ઘરમાં નહીં આવતા ને જો આવ્યા ને તો ટાટિયો ભાંગી જાય.
વાત તો હાચી હો ભાઈ, જુગાર રમવા કરતા કરતા એને ફરવા લઈ ગયો હોત તો 5,000માં પતી જાત. પણ મેં તો હવે ભૂલ કરી, તમે નહીં કરતા. ફરવા લઈ જાય જુગાર નહીં રમતા. હાલો હવે ક્યાંક ગોતી ઠેકાણું.
જસુ, મારા તો કેટલાય માગ આવ્યા હતા, પણ મેં તોય તમને જ પાસ કર્યા.
અરે એમાં પાસ નાપાસની વાત ન હોય, વાત છે આ બધી સારા કર્મોની, પછી સારી પ્રાર્થનાઓની અને સારા નસીબની. તો એ બધાની પ્રાર્થના નસીબ સારા છે તો બચી ગયા ને હું અહીંયા હલવાઈ ગયો.
હા, એ વાત સાચી.
प्यारी समझ गई।
અય તમને કહું, રક્ષાબંધન નજીક આવે છે, મને ડ્રેસ લઈ દો. હાલો.
હવે તું મને રાખડી બાંધવાની કે તાર ભાઈને?
ભાઈને જ હોય ને રાખડી બાંધવાની.
તો પણ એની પાસે માગીને પણ અરે ખરે ને અહીંયા લાવો, મને આ લઈ દે, મને આ લઈ દો. જા તાર ભાઈને ફોન કર. હેલા?
જો હરખા દોઢિયાના સ્ટેપ શીખી લેજો.
હા ભાઈ.
અને આ વખતે જવાનું જ છે રમઝટમાં.
પાકું.
જો હું શીખવાડું.
હા બોલ.
આ મારા હારે ઉભા રહ્યો. જામ તાલી પાડો. એ આમ તાલી નો પાડવાની હોય.
તાલી આમ જ પડે તારો હોગો.
પણ દોઢિયામાં અલગ તાલી પાડવાની હોય. જા, હા, આ પેલો સ્ટેપ પાડો એમ તાલી. એ પણ પાછળ ઉભા રહ્યો થોડા.
સોરી સોરી Sorry sorry.
જા, પેલો સ્ટેપ આમ હરખો છે. લે પાછળ એટલે આમ હરખા થોડાક પાછળ એમ. જો, આમ પેલો સ્ટેપ જા.
પણ અહીંયા મારે જગ્યા જ નથી. આમ ક્યાં તાલી આમ પાડું આમ આમ.
એ લે, આ પણ થોડુંક પાછળ ઊભું રહેવાય ને પણ. હા, પેલો સ્ટેપ હરખો આવડી ગયો ને?
હા હાલ રેડી.
હા, બસ.
બીજો?
હવે બીજો સ્ટેપ જા. આ પેલો સ્ટેપ આમ કરીને આમ ફરવાનું.
હા હા હવે
એ પણ એક ધારું નથી ફરવાનું. શીખવા નથી એમ નથી કહેતા.
તારા દોઢિયા ગયા મારી તો શીખવા મારે.
શીખવા નથી એમ કેમ? શીખવાના છે, જવાનું છે આપણે રમઝટમાં હો આ વખતે. કઈ નાટક નથી કરવાનું. આમ પાછળ ઉભા રહ્યો. આમ કરીને આમ કરીને પછી આમ એક વાર ફરવાનું હોય.
लेकिन ये साला कर क्या रहा है यहाँ पे?
પડશે હલકાને.
આલ્યો, નવરા બેઠા છો ને તો રિપેર કરી નાખો.
કા શું થયું?
તમારા જેવું જ છે, કોણ જાણે હું થઈ જાય છે આને હાલતા. થઈ ગયું રિપેર?
હા, થઈ ગયું.
તો ચાલુ કરીને બતાવો. કેટલો ઘોંઘાટ કરે છે આ.
તારા જેવું જ છે.
આલ્યો, આ જોઈ લેજો અને આ બ્લેન્ડર એ જોઈ લેજો.
આને શું થયું?
ફરે છે પણ હવા નથી આવતી.
આ ફરે?
હા.
તો પછી ચાલુ કઈ ગરમી કેવી થાય છે.
આ ઝટિયા કેવડા કર્યા છે એ કપાયાઓની. થઈ ગયો?
હા, થઈ ગયો.
કરો તો ચાલુ. એ મારી બાજુ કરો ને.
મમ્મી, મને ટીચરે છે ને 5 જંતુઓના નામ લખવા કીધા.
હારું, ચાલ લખાવું, લેખ. મોસ્કીટો એટલે મચ્છર, કોકરોચ એટલે વાંદો, બેડબગ એટલે માકડ.
હે મમ્મી, માકડ એટલે શું?
માકડ એક એવું જંતુ આપણા શરીરને ચોંટી જાય અને બધું લોહી પી જાય.
क्या बात कर रहे रे बाबा?
પણ એ દેખાતું કેવું હોય છે?
મમ્મી જેવું.
अबे साले।
મમ્મી જેવું કે એવું લઈ કેમ કહું.
પડશે હલકાને.
લે, અત્યારે પેટમાં દુખવાની દવા.
પણ મને ક્યાં પેટમાં દુખે છે?
પેટમાં નથી દુખતું?
નહીં.
તો માથું દુખતું. ચાલે, તારે માથા દુખે.
માથું નથી દુખતું.
માથું નથી દુખતું તો શરીર દુખતું. ચાલે, તારા શરીરના હાંધા દુખાશે.
યા કાંઈ શરીર ના કોઈ હાંધા નથી દુખતા મને.
એવું છે? તો આ આંખના ટીપા છે, આંખમાં બળતરા થતી છે?
એટલે આંખોમાં કઈ બળતરા નથી થતી મને.
કાંઈ નથી થતું?
નહીં.
એકદમ હાજે હારી?
હાજે હારી જ છું.
કમ્પ્લેટ?
હા.
તો હાજે મહેમાન આવવાના છે અને એમાંય મારી બેન આવવાની, તારી નણંદ, બરાબર? તો ટાઈમે રસોઈ થઈ જવી જોઈએ, કઈ નાટક ન જોઈએ. મને પેટમાં દુખે છે, હાથ પગ દુખે છે, માથું દુખે છે ને આંખું બળે છે.
प्यारी समझ गई।
લે, આજ તેમ કેમ કારખાને વેલા આવતા રહ્યા? લે, આને શું થયું વળી? થયું હું એ તો કયો.
કાંઈ નહીં, શેઠ હારે માથાકૂટ થઈ ગઈ.
પછી શું થયું?
પછી શું થાય, મેં શેઠને રજા આપી દીધી.
क्या बात कर रहे रे बाबा?
ઓય, આ પેન્ટ ધોઈ નાખજે, કાલ મારે પહેરવાનું છે. આ મારું પેન્ટ ધોવાનું કીધું તું, હજી નથી ધોયું એને. ઓય, ક્યાં ગઈ?
હું છે? હું રાયડું નાખો છો?
અરે એમ કેતો તો હાબુ ક્યાં મૂક્યો? આ મારું પેન્ટ ધોઈ નાખું.
तेरा भला हो।
આખો દી હું નકરી મેચ જોયા રાખો, કઈ કામ ધંધો કરો.
હું ધંધો જ કરું છું. આ આઈપીએલ માં મેં સટ્ટો લગાડ્યો, સટ્ટો.
આ સટ્ટા રમવામાં પહેરવા ચડ્ડાઈ નહીં રહી તમારા.
તું આઈપીએલ જોતો પેલા, તને શું ખબર પડે આઈપીએલ માં?
એમ તો ખબર પડે છે હો.
તો મને ઈ કે આ વખતે આઈપીએલ માં કઈ ટીમ જીતશે?
એટલે એમાં કઈ પૂછવાનું હોય? એમાં આપણી ઇન્ડિયાની ટીમ જ જીતવાની હોય.
મમ્મી, હું એટલો મોટો ક્યારે થઈશ કે હું તમને પૂછ્યા વગર ગમે ત્યાં જઈ શકું?
બેટા, એટલા મોટા તો તારા પપ્પા નથી થયા કે મને પૂછ્યા વગર બહાર જાય.